તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આપણે આ પહેલો જ વ્લોગ છે, તો મિત્રો તમે સપોર્ટ કરજો અને વ્લોગ તમને ગમશે, છેલ્લે સુધી બન્યા રહેજો. વાડીએ તો હાલો જઈએ. આ આપણું છે ઓંડા, આપણે છે કુલદીપભાઈ.
Hello guys.
Hello guys, ચલો.
ચલો.
તો મિત્રો આપણે જઈએ છીએ વાડીએ. આ આપણો હોન્ડા પણ આમાં કાંટો આ બંધ પડી ગયો છે. આ હજી બંધ પડી ગયો છે. આ એક નાન કાકા હેલા જાય, જોવો અહીંયા તા આવો ખાડો આવતો રે. પાણીમાંથી હાંકી લેવી અવરેજ દરાન. રેડી, હાલો નીકળી તો ગયું, વાંધો ન આવ્યો. હા જો આ બધું આપણે, હા આપણે બધાને મિત્ર આવી ગયા. જો આ બે ઊભા, હું કે મિત્રજી જો આ રહ્યો, જો જો એ કઈ સામે રખડે, એ કઈ દોડે કે મારે કે તમારે રેસ લગાડવો છે, તો રેસ લગાડ. હાલો થઈ ગયા ને આગળ, તા પાછું વળી ગયું, ભી પડી ગઈ તા.
रुक बेटा तनी अबे।
ખાયણું જોવો, અત્યારે તો ખાલી છે, ભરાઈ જાય. વાડીનો રસ્તો થોડોક ખરાબ છે ને, થોડોક એટલે સાવ ખરાબ જ છે. દરરોજનું જે હાલવાનું છે એ હાલવાનું છે. કેમ કુલદીપભાઈ કે બોલ્યા નહીં? જો આ આપણા કુલદીપભાઈ આપણા પાછળ બેઠા, જો આ હાર્દિકભાઈ સામે. હવે આપણે આવતા રહીએ છીએ વાડી ભાઈ નું કુલદીપભાઈ આ પાછળ કુલદીપભાઈ બેઠા છે, જોવો. હવે આપણે પહોંચી ગયા. આ આપણું મકાન છે, જો વાડીએ મકાન થઈ ગયું, પણ પલાસ તો નથી થતું. આ આપણે ઊભું કરી દીધું આપણું હોન્ડા. જો મકાન જોઈ લ્યો બધા. અહીંયા આવી જાય છે આપણું ગામનું, જોઈ જાઓ મિત્રો. અહીંયા આપણું દેખાઈ જાય ગામ. અહીંયા છે ચોરો.
ચાલો મિત્રો, આપણે જો જઈએ હવે નીચે, હાલ્યા જઈએ, હાલે જઈએ આપણે નીચે, પડવી નહીં. ત્યાં આપણે આ ભાઈ જો નીચે ઉતરે. આ રહ્યા અહીંયા. એ ભાઈગો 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 ભાઈગો. હાલો આપણે જઈએ. એ પાછો હાલ, પાછો હાલ તાર બાપા. જો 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 ઓલો જાય. હા, આપણે જો આ બધી આપણી વાડી રહી. જો જો આમ જાય ઓલો ભાઈગો ભાઈગો. આ આપણું ગાડું છે, ગાડું છે, એ ભાંગી ગયું છે. આ પડ્યું જો, વાડીની મોજ એક અલગ જ હોય એવું મિત્રો. આ આવતી રે બાજરો ને આ આવતી રહી છે આપણે. મિત્રો. તો મિત્રો આપણને મૂકી દીધું છે કામ, ને હું ને આ જો ઘુસાભાઈ બે રહ્યા ને જાવી પાછા કાકાને વાડીએ. આપણે કંઈક વસ્તુ લેવાનું છે, તો હાલ્યા જઈએ આપણે અહીંયા. તો હાલો. આ બે રહ્યા જો હાર્દિકભાઈ ને રોહનભાઈ બે. આમ હાલો તમને એમને પડખેથી બતાવ્યું આપણે. એ આપણા ફેન જ છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે એ બે માણસ. આ જો આ છે એમનું ઘર. આ રહ્યો જો, અહીંયા એમને ભીંસું, પણ આપણે એમના કરતાં થોડીક વધુ, બહુ જ પૈસા અમારે પાસે. ભાઈ હાર્દિકભાઈ, આ છે રોહનભાઈ. ચાલો મિત્રો, આપણે હવે જઈએ કાકાની વાડીએ. આપણે થોડું કામ આપી દીધું છે. એ બે તો નવરા છે જો, એને નવરા બે બેઠા શાંતિથી. શું કે મિત્રો, સારું ને? હા એમ હાલો, એમને ટાટા કહી દીધું. જો જો આ એક આપણે ન્યુ યર થઈ ગયા આપણે હારે. એ ગુસાભાઈ તમે અહીંયા આવતા રહો બસ. આપણે હાલ્યા જઈએ કાકાની વાડીએ. તો કાકાની વાડીમાં આપણે અહીંથી એન્ટર થઈ ગયા. જો તો હવે હાલ્યા જઈએ. ये तो हमसे भी ज़्यादा पैसे वाले, देखो कितनी साली भैंसे है इधर।
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
આપણે જઈએ જો, આપણે કાકાનો છોકરો ને છે, આ બે છે જો, બે નાના ટેણિયા લઈને આપણે હાલ્યા નીકળે એની મને રખડવા.
ચલો ચલો ચલો
તો ચલો, તો આપણે જો કાકાની વાડીએ પોગવા આવ્યા, તો હાલો પોગી જઈએ. ટણા ટણા. હા જો આનું શરીરમાં કાંઈ ઘટે નહીં, બાહુબલી પાછો પડે હે ને. અને આના શરીરમાં જોવો, આના પાસે તો બધાય પાછા પડે.
જો ગાડી, આ આપણું ધૂમ છે. ચાલો આપણે અહીંયા વ્લોગ કરી પૂરો કરી નાખીએ. કાકાની વાડી આવતી રહી. જો અહીંયા કેટલી બધી ભેંસ જો, એકદમ તમે ખાલી નજર કરો હે ને ભાઈ.
કુંડી.
જો આ હે, આ બે બળદ છે, આ બે બળદ છે. જો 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 કેવા લખણ કરે જો. આવતી રહ્યા જો આવું બધી. આ રહ્યું. હા જો આ લેવાની હતી તમારા બધાના કાન કાપવા. અને 5.5 લાખનું વાહન પડ્યું છે ભાઈ. હમ ગરીબ નહીં હે, અમારે પાસે બહુ પૈસા છે. તો આપણે જઈએ છીએ. જો આપણે આ લઈ લીધી કાતર હે ને, આ કુલદીપભાઈને આપણે બે આયલા જઈએ. શું કે કુલદીપભાઈ હવે?
બોલો જુબા.
हमें तो विमल ने लूटा, राजश्री में का दम था।
क्या बोला तूने?
બીજે હવે આપણે આ નવો વ્લોગ છે, પહેલી તને બનાવ્યો એટલે કેવો આવે કેવો ન આવે કઈ ખબર નહીં. જોડે જઈએ વ્લોગ. અત્યારે તો વાડીએ જઈને આપણે કામ કરવાનું છે. સારું હાલો, બાય બાય.